હવે ફોટા પાડ ના છે માટલું એક હજુ હશે કે ચાર વેખાશે અરે.
એટલે ગરમ થઈને આવ્યો પણ પાણી હજી ઠંડુ કરવાનું ચાલુ છે, કરવું શું? લે એ કંઢા, આ તમે માટલું માટલું વેચવા લઈને આયા કે પછી માટલા ભીખ માંગવા લઈને આયા?
શું હે? લા વેખવા લઈને આવ્યો યાર, કેમ આમ કરો હો?
અલ્યા તો તાણી એક માટલું લઈને કેમ આયા હો?
લા ખૂબ બધા લાયા પણ બધા વેખાઈ જાય, એક હજુ હે.
અલ્યા અલ્યા તો અલ્યા એક જ બધું તમે ઉપાડે છે રાશન પાવ હેડતા આયા, મને લાગતું નહીં કોઈ બધા લાયા ભીખ માંગવા આયા એવું લાગે
એટલે ગાડી લઈને આવ્યો છું પણ ગાડી પેલા પડી છે.
એમ હે.
ઓવે તાણે
અને કેટલાનું માટલું હે?
સાડા ત્રણસો
એટલે એ ત્રણ ત્રણ માટલા આવતા વળી લે સાડા ત્રણસો ના તો.
તો લેતા આવો જો, કને ના પાડી.
એટલે
આમ તો માટલું લેજો, તમારો કલર નહીં, આ માટલા કલર મેચિંગ થાય.
તું ક્યાં શું માગે લ્યા?
તમે કાળા છો કહેવા માંગુ છું, વળી લ્યો.
માટલું જોવા દે,
માટલું તો સારું જ છે
ઊંડું ઊંડું છે લ્યા,
અને આમાં ઠંડુ પાણી થાય ઉનાળાનું.
શિયાળો છે.
એટલે ઉનાળાનું ઠંડુ થાય તમે તાર.
પાછ વજન જોઈ લાગે આયો
એટલે આ વજન તો તમે ન ઉપાડી કરો, ફોડી નાખશો હમણાં.
આખો દા આ સોય સોય ફોરું જ છે, ઘણું બારું નહીં,
તો લઈ લો કૃતાની ત્રણસો સાડા ત્રણસો.
એટલા જ ના હોય વળી શું? એટલે ના આલું હોય કોઈ નહીં હેડો.
તમે ના લેવો કોઈ નહીં, હું ફોટા પાણી છે ખાલી ઓનલાઈનમાં વેખાઈ જાય. તમે સાડા ત્રણસો ના તો પાંચસો નું વેચશો હું.
એટલે ઓછા કરો ને બસો રૂપિયા.
એટલે એમાં શું હાલ તમારા ત્રણસો ચાલીસ બસ.
એટલે દસ રૂપિયા ઓછા કર્યા એમાં કઈ ત્રણસો ચાલીસ.
તો તને નહીં કોઈ મફત નહીં આવતું, હું મફત નહીં લાવ્યો, હું એ પૈસા નહીં લાવી.
મારો ભાવ મને જોઈ લાગે જોઈ રાખો. હા બહુ મોટું કાપી
એટલે તમે એ નાટક કર્યા વગર જપ કરો કે
આ રાત ભાઈ ગયું.
મેં તમારે લેવો એટલે ને કે હું તારે હેડ્યો.
ત્રણસો રૂપિયા આલું,
એટલે ત્રણસો રૂપિયામાં તો કશું નહીં, કશું ત્રણસો વીસ હાલ હેડો.
ત્રણસો વીસ તો નહીં આલું,
ત્રણસો વીસ લાવો.
ત્રણસો વીસ
ઓવે
એટલે પણ ત્રણસો વીસ મિનિટ.
એટલે શું મેળ ના આવે તો રાત ના લેવો તો
એટલે
પૈસા લાવો તમે,
પૈસા પૈસા ભારો મને કાઢવા દો અહીં. આ લ્યો લ્યો.
લાવો તમે. હવે હું તો જાઉં, તમે તાર તમારે હવે માટલા જે કરવું કરો.
અને ચીજું આ પડી ગયું.
આમ આટલું આમ તો સસ્તું ના હાલત, પણ કારણ હતું એટલે સસ્તું આલ્યું.
શું કારણ હશે લેવાનું? આ માટલાનું ઘરે લઈને જાવ દો હેડો. એટલે હાલ પડો. અલ્યા મારું માટલું છે.
તારે માટલા જબ્બર મેચિંગ જો, એકદમ મસ્ત મેચિંગ જો તાર માટલા ને તારા શકલ ને.
અલ્યા બંધ થાકા લે ભમરાળા.
તારો બાપ ભમરાળો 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 તો કરતો જ ના હોય, તારા કરતી હારો છું.
અલ્યા હમણાં મેં અટકી મેલ્યો, ઘણું બોલ્યો તો.
મેં
અલ્યા માટલું મેલ્યો હમણાં ઘોડામ.
છૂટી જા, મારે કેટલા ટકા?
એ પડે છે ભાઈ, મેળવા દે. શું હવે એમ કે તારે? હા,
કાજુ.
અલ્યા બા, કાચ જેવું હોય નહીં, કાચ દેખાય છો હે કાચ?
હા, કાચ તો ફોન ને હોય બા.
ચો હે કાચ, ચો હે? અલ્યા શોડો ફોન ને કાચ તારા છે શું એમ કે છે ને કમળો ખખડાયો.
આરું કાજુ.
અલ્યા કાચ જેવું નહીં લે, કાજુ તો મળતું હશે દુકાનમાં, જાય લે.
એ તારા કાનમાં હોય કોઈ ભરે ગયું લાગે. કાજુ નહીં બોલે, કાજુ બોલે હું.
અલ્યા તારા કોનમાં ભરાઈ ગયું હશે.
માર કામ તો સાફ જોઈએ.
અલ્યા વેચી નાખો હમણાં એક જ થાપે.
તું છે હું મન વેટા તું છે પાટણમાં આગળ ડંકોડા મેરું બંકા તો તું વેચી જ નાખી.
અલ્યા બંકા બંકા બંધ થા ને કમળે વેટાડ્યું.
તને તો ગોઠું ના હું અડ્યો.
અડજે અડજે. અલ્યા ઈ એટલે અમે કે અમે વાઘ. અલ્યા તમે વાઘ નહીં લે, તમે તો મીનાળો.
અલ્યા મોણો ઉભા.
અરે મને તો મોણો નહીં લાગતું તું.
તો તારી વાસો જતી રહેલી લાગી.
અલ્યા મારું આશુ નહીં જીભ્યા ફેંકી શું?
તું તું વ્યાકી હું હું મીનાળો નહીં, હું મોણો છું.
એટલે હું હું કશું નહીં ફેંચ્યું. લે લે, માટલું માટલું ફેંકું, માટલું ફૂટી જાય હમણાં.
ફોડી નાખ ને, મારે કેટલા ટકા ના આવી દે, માટલું બાટલું નાખી દે.
જાન ભાઈ નહીં નહીં ફોડું મારતો આ હેડે હું માટલું. એટલે શું ઝૂમ ઝૂમ બોલે કે આવું? બારો કાઢવા દો ફોન. હા કાઢ્યો. લે ફોન આવ્યો એ મારા છોકરા ના આવે છે. હા કોણ બોલો? લે તારી. એટલે ના ના માર, લે પણ ના ના મારા છોકરા એવી શું ખામી હતી તમે ના પાડો? લે જોવા પણ ના, પણ શું ખામી છે મારા છોકરામાં એવી? એટલે હવે આપણે પાકું જ થઈ ગયું, હવે શું કામ તોડવું હે? એટલે તમે હું જો હું કશું કીધું? મારા છોકરા કશું કીધું? એટલે તો શું કામ હગું તોડો? એટલે કાપી નાખો, કાપી નાખો, એટલે કાપી નાખો. હવે મારે માટલું અંદર મેળવું પડશે અને મારા પાસે બીજા પૈસા હતા ને એટલે આ ઘરમાં પેટી મેલ દઉં કે આટલા મેળવા દો માટલું તો હાલ. એટલે મારા પાસે ચો પૈસા ગોઠને મારી પેટીમાં લેવાના હેડો, પેટીમાં પૈસા પડે હેડો. એટલે હેડો પૈસા લઈ લઉં અંદર જઈને પેટીમાં. એટલે આ ફોનનું ખોખું એટલું આખે નહીં પેટીમાં તો મારતો ઉપર. અલ્યા હવે મોસા ઉપર ચડવું પડશે મારે. અલ્યા આજુ ચો પેટનું નું પડતું થાય તે પૈસા થઈ ગયા. અલ્યા ગુચ્ચું ફસાઈ ગયું. લે મારા પૈસા, મારા પૈસા પૈસા છે લે આ તારી. બીજા જોવા દો, હું ચક બીજા મેં લીધા. લે આ તારી, મારા પૈસા છે જ્યાં બધા. બીજે જ નહીં મિલા, હું જોવા દેજો. બીજે જ ના હોય, હું આટલે જ મળતો રોજ. અરે તારી, મારું હજી મારા પૈસા છે જ્યાં. અરે તારી, અરે મારા છોકરા ના, મારા છોકરાને હારે ફોન આવ્યો, વગર તૂટી ગઈ. માર પેટીમાં પૈસા છે બચી ગયા. અરે આજુ વાગતો ના એટલે કોક ચોરી થઈ ગયું. ના, કોઈ ચોર જ ના. મારા ઘરમાં પૈસા છે જે મારું ઓળ્યું. હવે મારે કરવાનું છે, આ પૈસા છે જ્યાં બાયણે જાદો પૈસા. એટલે આ પેલાના માટલા લીધે જ એમ નહીં થતું ને. પેલું આ લોબડું લોબડું હતું ને, ઈ એના કારણે જ લીધું, એના લીધે જ નહીં થતું ને. લેવા મને જોવા દો.
એટલે મારું શું યાત્રા યાત્રા થઈ રહ્યો. અલી આ વાળ ભાગું તો આ ઢોરો વાળી આ ગાવડા આવી ને એને ખાઈ જાય, એટલે બધા પૂળા પડે ને એટલે ખાઈ જાય. એટલે શું કરવું? હાલ કશું નહીં. યાત્રા કઈ પેલા એમ કરું, દજાજી ઘરે જવા દો. અમે દજાજી ઘર મારો વાળો દજાજી શું કરી રહ્યા દજાજી?
તારી શું હે?
દજાજી શું કરો?
કશું નહીં, આ વૈકણ હતો. એટલે હા તારી, મગનજી ખરા ટાકડા આયા. માટલું મગનજી ના જ ભટકારું. હવે મગનજી ના દો પૈસાનું. અમે ઈ પેલા કણ તો હું પૈસાનું જ લીધું હોય, પૈસાનું તો આલ્યું. એટલે કશું નહીં, માટલું લાવીને.
આ માટલું ચો લાય? આ માટલું ચો લાય? કાળું તમારે જેવું કાળું કાળું માટલું.
એટલે એટલે મગજના બંધ થાકા ઠેગણા, તારા જેવું ઠેગણું જ છે ને માટલું એ.
એટલે આ માટલું તમારે જેવું છે, કાળું કાળું.
શું હજુ કાળું પણ તાર છે શું એમ કેજી.
કશું નહીં, ખાલી કે એમાં આવ્યો.
એ હમણાં.
હા તારી હવે હું છું
એટલે ભારો ભારો ભારો, જો હેડ્યા.
શું છે? ક્યાંય નહીં વળી, હવે ઘરે જતો હતો.
એટલે આયા એવા ડાયરેક્ટ ડાયરેક્ટ ના કે શું હતું પણ એમ કઈ ડાયરેક્ટ વાય હેડ્યા.
તે જવું જ કે હવે.
તો આયા તો શું કામ નતું આબુય ના કરશી?
અલે એ તો મારો વાળો ઢુકડો હતો ને એટલે પાણી પીવા આવ્યો તો, પણ પાણી નહીં.
પાણી નતું કરે છે.
એટલે પણ વાળામાં પાણી નહીં, પાણી આલો કી.
એટલે પાણી તમારા ઘરે માટલું નહીં?
હા પાણી નહીં અમારા ઘરે માટલું.
આ માટલું લઈ જો તમે તાર.
એટલે આ તમારું જેવું કાળું માટલું માં નહીં જોતું.
અલે અંદર એ એ એ શિયાળામાં ગરમ પાણી રહે અને ઉનાળામાં ઠંડુ થઈ જાય.
તમારા એ તમારે સારું લાગે, તમારે શોભે આ માટલું તમારા ઘરમાં.
જોવે
નહીં જોતું.
હાચ કહું લે, તને તો મનાતું નહીં.
આ હેડો.
એ અંદર પાણી ભરીને લઈ જાઓ.
આ હેડો જોવું હે કેવું ઊનું પાણી રહે. હેડો પાણી વેડો,
મારે બીજું માટલું ઘરમાં છે, આવું ના આવું. આ હજી થોડું અલગ હે, એને આવું થશે, જોજો ખાલી તમે.
પાણી આલો કે પેલા તમે?
આ તો હું હાલ ઠંડુ કરવા મેલી તું પાણી, એટલે ઠંડુ હશે. અમને ઠંડુ પીવું ગમે. હેક નહીં ઠંડુ ઠંડુ, હેક નહીં ઠંડુ ઠંડુ. હું ઠંડુ કરવા મેલી.
નહીં, ઠંડુ તો કશું નહીં,
લે લે લે, વેળું હમણાં ખાવા પડી રહ્યા. ઠંડુ એ ગરમ? લે વેળું વેળું.
પણ નહીં વેડું. આ ગામમાં ગરમ પાણી કર્યું બતાવો કે
લે ગરમ પાણી લે, પણ થોડી ગાય પડ્યું રાખવું પડે. તમે ઘરે લઈ જઈને પડી રાખજો.
કશું નહીં, આપણે પડું રાખો એમ જ. આપણે તો આ ભાગે પડું રાખો ઘડી.
અલે મગન ને તારે લેવાનું કે નહીં લેવાનું માટલું એમ કે નકર રોજ રોજ.
એટલે ભલા માણા માટલું તો માર ઘરે, માર શું જો શું કા જોવું હે માટલું? માર નહીં જોવું.
અલે આ માટલું લઈ જાઓ, હા આજકો મસ્ત માટલું છે.
જો માટલું ખરાબ નીકળ્યું ને તો પૈસા અને માટલું પાછું.
હારું હેડજો.
માટલું ફોડી નાખ્યું, પૈસા લઈ રે.
લાવજો તમે અઢીસો રૂપિયા લાવો માટલાના.
તાર પૈસા ના હોય, પચાસ રૂપિયા હોય ભાઈ માટલા. હું તો આ પચાસ રૂપિયા લીધા ભાઈ.
એટલે તમારે હારું તમે હારું પૈસા ઓછા કર્યા, બસો આલજો.
એટલે પચાસ રૂપિયા લઈ જજો માટલું.
એટલે તમારા છોકરા મેલજો, બસો આલજો ને બધા માટલા હશે ને એટલા ફોડી નાખશું પાઉં છો.
તો અમારે જોતું જ નહીં માટલું, લઈ જો.
જાજો ભાઈ, તમે જાજો તો ભાઈ પૈસાનું કરજો.
પચાસ રૂપિયા.
મારું ઓળશું છોકરા નગર તૂટી જાય, પૈસા ખોવાઈ જાય પેટીમાં. હવે કરવું શું, ટેન્શન આવી ગયું મારે તો.
માટલું કેટલું ભારું હે વળી, માટલું જબ્બર ભારું હે. ફોન કોનો આવ્યો? બરાબર, આ માટલું એક મેળવા દો. હજુ ફોન ખાવા દો. મારું ઓળશું ફોન કોક નો હે. હલો, કોણ બોલે? ડોશી? શું થયું વાળી? તું વાળી પિયર જતી રહી? બોલ્યા ચમ નહીં આવું તાર? રીશે બાળી? અલ્યા પણ હું શું કરીશ તે રીશે બાળી તું? હવે હાથકો આવતી રહેજે ડોશી, રીશે ના બળ તું. હું કશું તને કીધું નહીં કોઈ. અરે પણ અલ્યા અને તો ફોને મેં દીધો, હવે શું કરવું? ડોશી વાળી જતી રહી અને ફોને મેં દીધો. મારું શું હવે શું કરું? માટલું એમ ડોશી હજી. હવે શું કરું? કોક તો કરવું છે ડોશી લાબા. અલે એક તો ડોશી જતી રહી, માટલું આવ્યું લઈને હું માટલું આવ્યું, ડોશી હજી પિયર. ને એક તો આ સાયકલ સાઈડમાં મેલી પડે છે, હોકડા જ પડે છે. પહેલા સાયકલ સાઈડમાં મેક દઉં. ઓય તો પેલો નહીં સાહેબ, પેલા કણ બોડી નથી મેં દે. આરી સાયકલ છે ને, ઓય તો મેલી પેલી સાયકલ લેતા આવો. એટલે આ તો ઊભી નહીં રહેતી, શું કરવું હવે મારે? એટલે આ તો ઊભી નહીં રહેતી, ઓમ ને ઓમ મીચીને જાઉં બીજી સાયકલ લેવા. એટલે પેલો છોકરો કોણ જાય સાયકલ લઈ? એટલે ઓય તો સાયકલ લઈ મારો અડજો લઈને જતો રહ્યો સાયકલ. હવે મારે શું કરવું? સાયકલ લઈને જતો રહ્યો પેલો છોકરા.
એ છોકરા, લે પેલો સાયકલ લઈને જતો રહ્યો. મને તો એકે. અલે હવે શું કરે કે પેલો સાયકલ લઈને ઉડે જો, પેલો જાય જો. અમાર સાયકલ લઈને જતો રહ્યો. હવે શું કરજે? લે સાયકલ લઈને ગયો તો. અમ એટલે શું થાય લે તાર? ચક્કર આવી કાકા. હેડ તું ઘરે હેડ, ઘરે ઘરે લે, ઘરે હેડ. એટલે તું ઊભો થા લે, તને શું થયું? તું ઘરે હેડજી, હેડ ઘરે લઈ જુ તને, હેડજી. ચક્કર આવી. જો તું એમ કર, ઓય તું બેસ, હું હાલ તરત પેલું માટલું લઈને આવું. તું ઓય બેસ, હું માટલું લઈને આવું. લે તું પડતો થાય, આપણે દવાખાને જાવ.
કાકા, હા, માટલું લઈને જો જો માટલું લઈને કોને હાલવા જો?
અલે માટલું લાવ ને, તાની પનોતી બેઠી. હવે વેખવા દો હું માટલું આર્યું.
કોને તો બેઠે આ માથે છે.
સાચી વાત, લે પનોતી જ બેઠી. તારી માયા વાળી પિયર જતી રહી ઋષિ બળી. અને હું હવે આ સાયકલ છોરાઈ ગઈ અને તને શક્કર આવે એટલે આપણે હું આટલું વેચીને આવું ને દવાખાને જો.
મારું ઓળખ્યું, પૈસા હાલતું નહીં કોઈ. આ ફોન ચાલુ કરું, પૈસા જ નહીં હાલતા મારા ઓળખ્યા. એટલે બીમે થોડા બાકી છે ભરવાના, ભરાઈ જાય પછી કમ્પ્લેટ ભરવું થઈ જાય.
મેરુજી,
એટલે આ મગના ડોળા જેમ મોય
ઓય કન ચેમ બેઠા હો?
એટલે તડકે બેઠો યાર.
તડકે બેઠા હો? માટલું લેવું? માટલું માટલું લેવું?
હા, કેમ માટલું એટલે?
એટલે માટલું સારું હે માટલું.
એવું?
હા, મસ્ત માટલું હે.
પણ તાર તો ગરમ પાણી પીવાય લે, આ કાળા માટલા ના પીવાય.
એટલે ઠંડુ ના થાય તો માટલું ઠંડુ પાણી ના રે પાછા. હા, પેલું ગરમ પાણી, ગરમ પાણી રહેતા, ગરમ પાણી રહેતા.
હા, એવું?
અને પછી તડકો પડે ને એટલે ઠંડુ થઈ જાય.
ઉનાળા. હા, મારું મારું સારું માટલું કે એ મારું ઓળખું. હા, એ પણ એ કેટલા પૈસા ભાવ તો કહો યાર.
એટલે બહુ કેટલા ખબર હે તમારે? એટલે તમે હાલ તમે તો પાણી તમે દારૂ પીવો એટલે પૈસા નહીં હોય, પચાસ રૂપિયા હાલ દો ખાલી.
લે પચાસ રૂપિયા નહીં કોઈ, લે વીસ રૂપિયા પડ્યા લેવા.
હા, હેડો લઈ લઈ રહેજો માટલું.
તારા પાસે દસ રૂપિયા જ હતા.
લાવજો દસ રૂપિયા તો દસ રૂપિયા વાળી હું જોવા. આ માટલું હવે તમારું.
હા, હું આવું. મારું ઓછું ફોન છે નો? મારું ઓછું ફોન છે નો?
હલો,
હા,
આ બે વર્ષ પહેલા ફોર્મ ભરાતા નહીં, તમે ફોર્મ ભરાઈ દો.
ઓએ
અને તમારું નામ જ મેરુજી.
ઓએ ઓએ, મેરુજી મેરુજી.
હા, તો તમારા આઠ લાખ રૂપિયા પાસ થઈ.
હા,
આઠ લાખ રૂપિયા
આઠ લાખ રૂપિયા.
આ બેંકમાંથી ઉપાડી આવજો.
એ હારું.
એ હારું.
મારું ઓળ્યું લે એ આવતી પેલા તો મારું ઓળખ્યું પાંચ આઠ લાખ રૂપિયા મારું ઓળખ્યું. મને તો આઠ લાખ રૂપિયા મળી ગયા, સારું કેવાય લે. હવે હું ઘર બર કરાવી દઉં. એ મારું ઓળખ્યું એવું શું આટલું કે માટલું આવ્યું તો તો જ માર પૈસા આવે, એવું કશું હાટું ના હોય લે. આ માટલું આવે તો જ પેલું હોય. વળી ફોન આવે. હલો, હા
હેલો, તમારું નામ મેરુજી?
ઉવે
આ તમારું પેલું ફોર્મ ભરાઈ દો,
ચાલુ ફોન.
ઘર પાસનું અરજી કરાવી હતી
હા
તો તમને આ તમારું ઘર પાસ થઈ ગયું છે.
ઘર પાસ થઈ ગયું અને તેમાં શું કરવાનું યા?
ઓવે,
પણ તમે બધાનું ઘર પાસ થઈ ગયો તો મારું ઘર કેમ પાસ ના તો થયું?
એટલે હવે પાસ થઈ ગયું તમારું ઘર, તો બસ ત્યાં તમારી પંચાયતે જઈને સહી કરી આવજો.
ઉવે શું કરવાનું?
ઓવે.
એ હો મારું ઓળખું પણ માટલું નસીબદાર લાગે છે. આ માટલું છે ને હું કદી ના વેચું. આ માટલું છે નસીબ.
આ મારું chehar Raj group Aghar હા.